સુરતના વરાછા મિની બજાર ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા વિશાળ ધરણા યોજાયા હતા અને વોટ ચોર ગાદી છોડના નારા સાથે ધરણા કરાયા હતા. દેશના લોકસભાના વિપક્ષી નેતા rahulgandhi દ્વારા ચૂંટણી સમયે વોટ ચોરી થઈ હોવાના પુરાવા જ રજૂ કર્યા બાદ દેશભરમાં કોંગ્રેસ દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે, ત્યારે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વરાછા મિની બજાર ખાતે આવેલ માનગઢ ચોક ખાતે વિશાળ ધરણા પ્રદર્શન કરાયું હતું. વોટ ચોર ગાદી છોડના નારા સાથે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાલાની આગેવાનીમાં યોજાયેલા ધરણા પ્રદર્શનમાં મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જોડાયા હતા.
એમાં નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ ખાતે મિની બજાર માનગઢ ચોક સરદાર પ્રતિમા ખાતે ધરણાના પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, કારણ કે આ દેશની અંદર જે પ્રમાણે લોકતંત્ર ઉપર આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા હુમલા થઈ રહ્યા છે, માનનીય વિરોધ પક્ષના નેતા અને મારા આદરણીય નેતા યુવા આઇકોન rahulgandhi દ્વારા ચૂંટણી પંચને તમામ ડોક્યુમેન્ટ સાથે વોટ ચોરી જે થઈ રહી છે તમામ સ્ટેટની અંદર એના ડોક્યુમેન્ટ સાથે પુરાવા આપવામાં છતાં પણ ચૂંટણી પંચ ભારતીય જનતા પાર્ટીનો હાથો બનીને જે પ્રમાણે કામ કરી રહી છે તેની સામે આજરોજ આ અમારું વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. અને જે પ્રમાણે વોટ ચોરી કરીને સરકાર સત્તામાં બેઠી છે એને સત્તામાં બેસવાનો કોઈ હક નથી, કારણ કે લોકતંત્રની હત્યા કરી લોકતંત્રનું ગળું દબાવીને આ સરકાર જ્યારે સત્તામાં બેઠી હોય ત્યારે એને સત્તા છોડી દેવી જોઈએ લોકશાહી બચાવવા માટે. એટલે આ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમનું આયોજન સુરત શહેર સમિતિ દ્વારા કરવામાં આવેલું છે rahulgandhiના સમર્થનમાં.
સુરત શહેર કોંગ્રેસ અધ્યક્ષ વિપુલ ઉધનાવાલા.
જી, આજે કંઈક ધરણા પ્રદર્શન કરવામાં આવે છે, શેના બાબતે?
આખા ભારતની અંદર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા એક મુહિમ ચલાવવામાં આવી છે અને અમારા રાષ્ટ્રીય નેતા rahulgandhiએ જે રીતે ચૂંટણી આયોગની જે પ્રક્રિયા છે, એની જે ધાંધલીઓ છે, એની જે ખોટી પ્રક્રિયાઓ છે, જે સત્તાધારી ભાજપ પક્ષ માટેની એમની વફાદારી છે, એ બધાની સામે ખુલ્લી મૂકી છે અને ખુલ્લી મૂકવાના કારણે આજે આખો ભારત દેશના વોટર્સો આક્રોશિત થયા છે અને આક્રોશિતના કારણે આજે ભારત દેશની અંદર જન જન પોતાના પવિત્ર મતની ચોરી થયેલી છે એ બાબતે ઉગ્ર સ્વરૂપ એના ભાગરૂપે આજે અમને વરાછાની જનતાએ એમના વિસ્તારમાં અમને બોલાવ્યા છે અને એ વિસ્તારની અંદર અમે ઘર ઘર અને ચોરે ચૌટે જઈને આ ચોરોને ખુલ્લા પાડવા માટેનું પ્રદર્શન કરી રહ્યા છે. એના ભાગ સ્વરૂપે અમે જે આ વરાછા રોડ પર ધરના કરી રહ્યા છે.